સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે વિજયાદશમી ઉત્સવનો કાર્યક્રમમાં ભરતીના અસીમ કૃપાથી કેશવ સેવા સમિતિ દાહોદના નવીન ભવન પંકજ સદનના લોકાર્પણ કાર્યક્રમ દાહોદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું રામાનંદજી કાડે, અલ્કેશ ગેહલોત તથા અતિથિ વિશેષ હેમાબેન શેઠની ઉપસ્થિતિમાં યોજાયો. શતાબ્દી વર્ષ બાદ નગરમાં સંઘ દ્વારા દરેક સ્થાનના શાખા તથા દરેક વસ્તુઓમાં પરિસરમાં એક વ્યક્તિ સ્વયંસેવક બને અને સંઘ કાર્યમાં જોડાય. શતાબ્દી વર્ષમાં જ દાહોદ જિલ્લા માટે એક નવો અવસરના ભાગરૂપે આ જ સમયમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દાહોદ જિલ્લાનું કાર્યાલય પણ દરેક સમાજના સહયોગથી નિર્માણ થતું હોય છે.
સંઘ શતાબ્દીના ઉપલક્ષમાં અને વિજયાદશમી ઉત્સવના નિમિત્તે આજે દાહોદ નગરમાં વિજયાદશમી ઉત્સવનું આયોજન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દાહોદ શાખા દ્વારા કરવામાં આવ્યું, જેમાં શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું. આ નિમિત્તે જૈન મુનિશ્રીના આશીર્વાદ પણ સંઘને પ્રાપ્ત થયા. સાથે સાથે દાહોદ જિલ્લાનું આપણું નવું કાર્યાલય પંકજ સદન આદરણીય પંકજભાઈ વડવાલાના સ્મરણમાં પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આજ નિમિત્તે આગામી દિવસોમાં સંઘનો જે સમાજ પરિવર્તનના જે 5 આયામો છે, જે કોઈપણ વ્યક્તિ સંઘમાં જોડાયા વગર, ગણવેશ પહેર્યા વગર એનું પાલન કરીને રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્રને ઉન્નત કરવા માટેના પ્રયાસ કરી શકે, જેમાં પર્યાવરણનો બચાવ, કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, સ્વદેશીનો આગ્રહ એવા જે વિષયો છે એને આગામી સમયમાં દરેક ઘર ઘર સુધી લઈ જવાનું અમારું આયોજન છે.
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, દાહોદ.